નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારની કચેરીઓમાં પાણી અને વીજળીનો સતત થઈ રહેલો બગાડને અટકાવવા માટે સરકાર તરફથી કચેરીઓના વડાઓને આદેશ આપવામાં આવ્યો છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની કચેરીઓમાં પણ આ રીતે સતત વીજળી અને પાણીનો બગાડ થઈ રહ્યો છે. અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર ન હોવા છતાં પણ સતત લાઇટ, પંખા, એસી કે કોમ્પ્યુટર ચાલુ હોય છે. તો કારણ કે સ્થાનિક સ્વરાજ્યની કચેરીઓમાં પણ આ રીતે સતત વીજળી અને પાણીનો બગાડ થઈ રહ્યો છે. અધિકારીઓ અને પદાધિકારીઓ વોશરૂમમાં સતત પાણી ટપકતું કે પછી પાણીનો બગાડ થઈ રહ્યો હોય છે, ત્યારે સામાન્ય રીતે ઉકેલી શકાય તેવી પણ સમસ્યાનો ક્યાંક ઉકેલ કરવામાં નથી આવી રહ્યો. જનતા આ બધી વાતથી તો વાકેફ છે જ, કારણ કે કાળી મજૂરી કરી જે ટેક્સ ભરવામાં આવે છે અને આ ટેક્સના પૈસાનો ખોટી રીતે આ રીતે વ્યય કરવામાં આવતા ક્યાંક પ્રજાની આતરડી ઉકળી ઉઠે છે. પરંતુ ફરિયાદો પછી પણ ઉકેલ આવવાના બદલે સરકારી બાબુઓની દાટ સાંભળવા મળે અને લોકો સમસમીને બેસી રહે છે. આ તો થઈ સરકારી અધિકારીઓ ગેરહાજર હોય ત્યારે કચેરીની પરિસ્થિતિની વાત, પરંતુ જ્યારે સરકારી અધિકારીઓ કે પદાધિકારીઓ હાજર હોય, મીડિયાની પણ નજર હોય, છતાં આર્થિક સ્વાર્થ માટે સામાન્ય લોકોના પૈસાનો જ્યારે બગાડ થતો હોય ત્યારે આ પરિસ્થિતિને શું સમજવી? આને પણ ભ્રષ્ટાચારનું જ ક્યાંક નામ આપી શકાય. એક તરફ રાજકોટ કોર્પોરેશન વિસ્તારમાં ક્યાંક પૈસાના અભાવે અનેક યોજનાઓ અટકી પડી છે, તો બીજી તરફ શહેરમાં ટીપર વાનના મદદથી ચાલતી જે સ્વચ્છતાની કામગીરીની યોજના છે તે યોજનાના કોન્ટ્રાક્ટમાં અમુક પૈસાનો વધારો કરી દેવામાં, અમુક એટલે કરોડો રૂપિયાનો વધારો કરી દેવામાં આવતા ક્યાંક આની પાછળ પણ ભ્રષ્ટાચારની બદબુ આવ્યા વગર રહેશે નહીં. કારણ કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના તરફથી શહેરમાં કચરો ઉપાડવા માટે દર વર્ષે 56 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હતો અને જે હવે ત્યાં હાજર રહેમદિલ પદાધિકારીઓની નીચે આ કોન્ટ્રાક્ટમાં વધારો કરી અને 114 કરોડ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. એક તરફ રાજકોટ શહેરની સ્વચ્છતા પાછળ મનપા દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી રહી છે, પરંતુ વર્ષે જે 56 કરોડનો ખર્ચ કરવામાં આવતો હતો તે ખર્ચમાં હવે મસમોટો વધારો કરવામાં આવ્યો, એટલે કે આ ખર્ચ હવે ડબલ થશે, કારણ કે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની જે વ્યવસ્થા છે તેને કોર્પોરેટ કક્ષાની બનાવવા માટે મનપાના અધિકારીઓએ ખાનગી એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને જે કોન્ટ્રાક્ટ 114 કરોડ રૂપિયામાં આપવામાં આવ્યો છે. ત્યારે આ એજન્સી દ્વારા મનપાની તમામ વસ્તુ વાપરવાની સાથે સાથે 114 કરોડ રૂપિયા વર્ષે ખંખેરી લે છે અને આ ખાનગી એજન્સી છે, ત્યારે આ દરખાસ્ત પર વિચાર કરવાની જગ્યાએ આ દરખાસ્તને મંજૂરી આપી દેવામાં આવી છે. તો કોર્પોરેટર નેહલ શુક્લા દ્વારા જ્યારે આ મુદ્દે સવાલ ઉઠાવવામાં આવ્યા તો તેમને શિસ્તતાના નામે ક્યાંક ચૂપ કરી દેવામાં આવ્યા. નેહલ શુક્લાનું કહેવું હતું કે અડધા ભાવમાં હાલ શહેરની સફાઈ થઈ રહી છે, તો પછી ડબલ ભાવ કોઈ ખાનગી એજન્સીને આપી આ કોન્ટ્રાક્ટ મંજૂર કરવાનો મતલબ શું? અને વધારે પૈસા એટલે કે કરોડો રૂપિયા આ રીતે ખાનગી એજન્સીને આપી સરકારી તિજોરી ખાલી કરવી શું કામ જોઈએ? પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ આ રીતે શું કામ કરવો જોઈએ? આ સાથે આ કંપનીને જે કોન્ટ્રાક્ટ આપવાની જે દરખાસ્ત હતી તેમાં 10 વર્ષનો કોન્ટ્રાક્ટ આપવાની વાત કરવામાં આવી, ત્યારે કોર્પોરેટર દ્વારા કહેવામાં આવ્યું કે આ વસ્તુ વ્યાજબી નથી, કારણ કે એક વર્ષ સુધી કામ કર્યા બાદ કેવું કામ રહે છે અને ત્યારબાદ તેમનો કોન્ટ્રાક્ટ આગળ વધારવો જોઈએ. સ્વચ્છતાના નામે સરકાર તરફથી પણ જે મહેનત કરવામાં આવે છે તે યોગ્ય છે, પરંતુ આવા મસમોટા ભાવે સ્વચ્છતાના નામે ક્યાંક ખાનગી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી ભ્રષ્ટાચાર ન કરવો જોઈએ કે ના તો પ્રજાના પૈસાનો વેડફાટ કરવો જોઈએ. તો નેહલ શુક્લા દ્વારા એવો પણ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો કે અમદાવાદ અને સુરતમાં આ પ્રકારે કોન્ટ્રાક્ટ આપવામાં આવતા હવે રાજકોટમાં આ પરિસ્થિતિ ઊભી થઈ છે, પરંતુ અમદાવાદ અને સુરતનો વિસ્તાર અને ત્યાંના મિલકતોની સંખ્યાની તુલના રાજકોટ સાથે ન કરી શકાય અને જેના કારણે રાજકોટમાં આવા મસમોટા કોન્ટ્રાક્ટ આપવાની કોઈ જરૂર નથી, કારણ કે 56 કરોડ રૂપિયામાં જે કામ થતું હતું એ કામ હવે 114 કરોડ રૂપિયામાં કરાવવાનું મતલબ શું? તો વિપક્ષ દ્વારા ક્યાંક એવી પણ દલીલ કરવામાં આવી કે મનપા દ્વારા હાલ ટીપર વાનનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આટલા ભાવમાં તો ઇનોવા કાર કચરો લેવા માટે શહેરમાં દોડી શકે, કારણ કે પ્રતિ દિવસે એક ટીપર વાન પાછળ 5,400 રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે, એટલે પ્રતિ માસે 83,000 રૂપિયા અને પ્રતિ વર્ષે 19,87,000 રૂપિયાનો ખર્ચ એક ટીપર વાન પાછળ થશે. આવી 573 ટીપર વાન દરરોજ રાજકોટ શહેરમાં ફરશે. 114 કરોડ રૂપિયાનો જે વર્ષનો કોન્ટ્રાક્ટ છે અને એમાં પણ 10 વર્ષના કોન્ટ્રાક્ટમાં 5%નો વધારો, એ લેખે સમગ્ર હિસાબ કરતા 1140 કરોડ રૂપિયા આ એજન્સીને આપવા પડશે. તો ક્યાંક કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે 1140 કરોડ રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપી અને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોવાની વાત પણ સામે આવી રહી છે. તો બીજી તરફ પર્યાવરણ ઇજનેરની તાત્કાલિક બદલી અને ઇન્ચાર્જ જે ઇજનેર છે તેણે પણ રાજીનામું આપી દીધું હોવાની વાત સામે આવી છે અને આ વચ્ચે સ્વચ્છતાને લઈ આટલો મોટો નિર્ણય લેવો તે કેટલો યોગ્ય છે? એટલે કહી શકાય કે આને સ્વચ્છતા કેવી કે સ્વચ્છંદતા? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીએ.